ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ રાજ્યમાં ખરીફ પાકની ટેકાના ભાવે નોંધણી પ્રક્રિયા રેગ્યુલર ચાલુ કરવામાં આવી છે. સર્વર ડાઉન ના હોવાના કારણે અટકેલી નોંધણી પ્રક્રિયા હવે રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે. ખેડૂતોએ જેને લઈને હાશકારો અનુભવ્યો છે, ત્યારે ખેડૂતોએ પણ ન્યૂઝ કેપિટલનો આભાર માન્યો. સરકારે યુદ્ધના ધોરણે સર્વર ચાલુ કરાવી રજીસ્ટ્રેશન પ્રક્રિયા ઝડપી બનાવી છે. ત્યારે ગ્રામ પંચાયતોમાં મોડી રાત સુધી નોંધણી પ્રક્રિયા કરવામાં આવી હતી.
રાજ્ય સરકાર દ્વારા મગ, અડદ, સોયાબીન અને મગફળીની ટેકાના ભાવે ખરીદીની નોંધણી છે તે ચાલુ કરી દીધી છે ને 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી આ નોંધણી ચાલવાની છે. જેને પગલે છે તે ખેડૂતો છે તે 2 દિવસ સર્વર ડાઉન હોવાને કારણે પરેશાન થયા હતા. ત્યારે newscapital દ્વારા આ અહેવાલ સતત પ્રસારિત કર્યા હતા, જેને પગલે સરકાર દ્વારા તાત્કાલિકના ધોરણે આ સર્વર છે તે શરૂ કરવામાં આવ્યું હતું ને ખેડૂતોનો જે પ્રશ્ન હતો તે સોલ્વ થયો છે. ત્યારે આપણી સાથે ખેડૂતો જોડાયા છે, એમને પૂછીશું કે આ સર્વર 2 દિવસથી ડાઉન હતું ને ખેડૂતો પરેશાન થયા, હવે સર્વર ચાલુ થઈ, શું કહેશો તમે?
સરકાર દ્વારા જે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે તારીખ 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી જે ટેકાના ભાવે મગફળી ખરીદવા માટેના ઓનલાઈન ફોર્મની નોંધણી શરૂ કરવામાં આવી હતી. પણ શરૂઆતના 2 દિવસ માટે સર્વર ખૂબ જ ડાઉન હતું અને ખેડૂતો ખૂબ જ હેરાન અને પરેશાન થયા હતા. જ્યારે તો ખાસ તો મીડિયાનો આભાર માનવામાં આવે છે કે newscapital દ્વારા વખતો વખત 2 દિવસ સુધી સતત અહેવાલ પ્રસારિત કરી અને ખેડૂતોને નોંધ લેવા મજબૂર કર્યા હતા અને એના લીધે ખેડૂતોને આજના દિવસથી ગઈ રાતથી, આમ તો આજના દિવસથી ગઈ રાતથી સર્વર ચાલુ થતાં ખેડૂતોની નોંધણી રેગ્યુલર થવા લાગી છે.
તમારી નોંધણી થઈ ગઈ છે ને કેટલા ખેડૂતોએ નોંધણી ગઈકાલથી કરી છે અને ખેડૂતો શું કહી રહ્યા છે?
અત્યારે તો ખેડૂતોને સતત કાલ બપોર પછીથી સાંજ સુધી અને રાતે પણ અમે લોકોએ વીસી જે ઓપરેટરો છે તેને રાતે મોડા સુધી બેસીને દરેક ખેડૂતની નોંધણી કરવામાં આવી હતી. સર્વર હાલ થોડું ડાઉન ચાલી રહ્યું છે, પણ દરેક ખેડૂતની નોંધણી થઈ રહી છે.
તમામ ખેડૂતની છે તે નોંધણી થઈ રહી છે ને ખેડૂતોનો જે પ્રશ્ન હતો તે સોલ્વ થયો છે. ત્યારે આપની સાથે અહીંના વીસીઆઈ છે, એમને પૂછીશું કે આ ક્યારથી શરૂ થયું સર્વર ને ખેડૂતોને
આવતીકાલે બપોરે 1 વાગ્યાથી સર્વર ચાલુ થઈ ગયું છે અને ન્યૂઝ કેપિટલના અહેવાલથી ખૂબ પ્રસાર થયો છે અને ન્યૂઝ કેપિટલનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ, જેના કારણે અમને પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે અને ખેડૂતો પણ હેરાન નથી થતા.
આ કામગીરી છે તે ક્યાં સુધી તમે કરી હતી ને ખેડૂતોનો ક્યાં સુધી તમે આ કેટલા ખેડૂતોનું તમે આ નોંધણી કરી?
અત્યાર સુધીમાં 200ની આસપાસ અમે નોંધણી કરેલી છે અને આવતીકાલે રાત આખી બેસીને પણ અમે નોંધણી કરેલી છે.
આ હતા આપણી સાથે ગ્રામ પંચાયતના વીસીઆર. તેમણે રાતના પણ બેસીને ખેડૂતોની છે તે નોંધણી ચાલુ રાખી હતી ને 200થી વધારે નોંધણી તેઓએ કરી નાખી છે ને જે ખેડૂતોનો પ્રશ્ન હતો તે સોલ્વ થયો છે. ત્યારે ખેડૂતો અને સ્થાનિક વીસીઆઈ ન્યૂઝ કેપિટલની ટીમનો આભાર માન્યો હતો. Dasharathsinh Rathod, news capital, Amreli.